કડોદરા જેડીસી પોલીસ મથકના પોલીસ કર્મીઓને મફત ઈએનટી ટેસ્ટ કરવામાં આવી જેમાં જરૂરિયાત લોકોને સારવાર આપવામાં આવશે પોલીસ તંત્ર એટલે ચોવીસ કલાક લોકોની સેવામાં વ્યસ્ત રહે છે તેવા પોલીસ કર્મચારીઓ પોતાની તંદુરસ્તીને ધ્યાન આપી શકતા નથી જેથી લાંબા સમયથી બીમારી ભયંકર રોગમાં પરિવર્તન થાય છે તે પૂર્વે અગમચેતીના ભાગરૂપે આગવી તપાસ કરાવવી જરૂરી હોવાથી એક સાથે પોતાના ફરજ ઉપર સ્થળે પૂરું તબીબી ટીમ આવી યોગ્ય માર્ગદર્શન અને સારવાર આપે છે જે માટે સુદીપ હોસ્પિટલ તજજ્ઞો દ્વારા વડોદરા પોલીસ મથકે કાન નાક અને ગળાની તપાસ અને સારવાર આપતો કેમ્પ પોલીસ મથકે રાખવામાં આવ્યો હતો જ્યાં સામાન્ય રીતે ફરજ દરમિયાન ઘણા લોકોને સામાન્ય ચક્કર આવતા હોય છે જે કાનની બીમારીને કારણે પણ થતા હોય છે તેવી ઘણા ઓછો ઓછા લોકોને ખબર હશે જેથી એંશી ટકા કેસમાં ચક્કરની સમસ્યા કાનના લીધે હોય છે ત્યારે આ બીમારીની જળ સુધી પહોંચવા સુડીપ હોસ્પિટલ લેટેસ્ટ વીએનજી વિઝ્યુઅલ નિસ્ટ્રામોગ્રાફી આ મશીનથી ત્રીસથી વધારે ચક્કરના કારણો જાણી શકાય છે અને તે પ્રમાણે યોગ્ય સારવાર નિષ્ણાત ડોક્ટરો દ્વારા આપવામાં આવી હતી અને જન્મથી બેરું અને મૂંઘુ બાળક પાંચ વર્ષથી નીચેનું હોય તેવા બાળકોને રૂપિયા છ લાખનું મશીન મફત ફ્રીમાં આપવાની શિવ હોસ્પિટલના તજજ્ઞો દ્વારા કોકલિયર ઇમ્પ્લાન્ટની સુવિધા આપવામાં આવશે એમ જણાવ્યું હતું હા મારું નામ ડૉક્ટર પ્રયત્નકુમાર છે હું કાનના ગળાનો ડૉક્ટર છું આજે વડોદરા પોલીસ સ્ટેશનમાં અમે અહીંયાના જે કર્મચારીઓ છે તેને ફ્રીમાં કાનના ગળાની દૂરબીન વડે તપાસ કરી છે તેમાં અમુક લોકોને થોડી ક્ષતિઓ જણાઈ છે જે અમે થોડા સમયમાં નેક્સ્ટ થોડા એક બે દિવસમાં અમે સારવાર પણ કરશું મુખ્ય આ ફ્રી ચેકઅપ કેમ્પનો હેતુ એ હતો કે જન્મથી બહેરા અને મૂંગા બાળકો જે હોય છે તેને બે વર્ષની આસપાસ જો આપણે આઈડેન્ટિફાઈ કરીએ તો એને સવા છ લાખનું મશીન અમે સુધી હોસ્પિટલમાં ફ્રીમાં આપીએ છીએ તેની અવેરનેસ પણ થાય અને બીજું જે બહુ કોમન વસ્તુ છે તે કે જે ચક્કર આવવાના કારણો છે તે મુખ્ય રીતે એંસી ટકા કેસમાં ચક્કર આવવાના કારણ કાનના રિલેટેડ પ્રોબ્લેમને લીધે હોય છે કાનના સમસ્યાને લીધે હોય છે તેમાં પણ કાનની પાછળની જે બેલેન્સિંગ સિસ્ટમ આવે છે અહીંયા તેમાં પાણીની મૂવમેન્ટ હલી જાય તેના કારણે લોકોને ચક્કર આવતા હોય છે તો તે ચક્કરવાળા જે વ્યક્તિઓ હોય છે તે કાનના કળાના ડૉક્ટરને બતાવતા પહેલાં મોટી મોટી હોસ્પિટલમાં દાખલ થાય અને એમઆરઆઈ સીટી સ્કેન કરાવે તે પહેલાં જો કાનના કળાના ડૉક્ટરને મળે તો એ સામેનો સમસ્યાઓ સારી રીતે અને ઓછા મૂલ્યે સારી થઈ શકે છે તે માટે બધાને જાગૃતતા આપવાની થેન્ક યુ